આપણે આજે ખેતીમાં રાજગરો વાવેલા છે, તો વિડીયોમાં બન્યા રહેજો કે કેવી રીતનો રાજગરો વાવે છે. તો મિત્રો, આપણે આ જો આ વાવણી ચાલુ કરી છે રાજગરાની. આવી રીતનો રાજગરો વાવા છે. આખા ખેતરની અંદર આપણે આવી રીતનું ફરી ફરીને મિત્રો વાવણી કરવાની છે. તો તમે પણ જોયું નહીં હોય કે રાજગરાની વાવણી સિરત કરતા હશે.
ભીડ પડી. આ તો બે.
તો આપણે શું કે આમાં તો મિત્રો દોડવું પડે, પણ કેમેરો ચાલુ છે, શૂટિંગ વાળા પાસે પડે છે એટલે
પતંગ.
એટલે વાવણી ચાલુ છે. તો મિત્રો, આવી રીતની રાજગરાની આપણે વાવણી કરે છે દર વર્ષની જેમ. તો લગભગ 3 વીઘા જેવી જમીન છે, એટલે રાજગરો અંદર વાવેલા છે. અને આ છે આપણી વાવણી અને ખોળો તૈયાર છે અને રાજગરો વાવવાનું ચાલુ છે. તો મિત્રો, દર વર્ષે આપણે આવી રીતના ખેતી કરે છે અને રાજગરાનું વાવેતર કરે છે, પણ તમે જોતા રહો કે કેવી રીતની વાવણી થાય રહી છે. એટલે બધા મિત્રોને જય માતાજી કે રાજગરાની વાવણી કેવી રીતની થાય છે. એટલે આ બાજુ આવતી રહે. દર વર્ષની જેમ આપણે આ જ રીતે વાવણી કરવાની છે. આખા કોને લગભગ 3 વીઘા જેવી જમીન છે મિત્રો, એમાં 500 ગ્રામ જેવો રાજગરો આપણે વાવવાનો છે. 500 ગ્રામ જેવો રાજગરો જશે 3 વીઘાની જમીનની અંદર. એટલે બંને વિડીયામાં કે કેવી રીતની વાવણી આપણે કરાશે. તો બધા મિત્રોને જય માતાજી. આપણે 2 નેકા જેવી વાવણી પટી ગઈ છે ને હજુ મિત્રો 2 નેકા જેવી બાકી છે, એટલે લગભગ કલાક દોઢ કલાક જેવું આપણે આટલું ટાઈમ પટી જશે, દોઢ કલાકમાં થઈ જશે વાવણી. તો પછી થોડીક બાસાલી મારીને પાણી વાળવાનું ચાલુ કરવાનું છે આપણે સાંજના 4 વાગે, એટલે પછી પાણી ચાલુ કરી દેવાનું. એટલે સારી રીતની વાવણી થાય રહી છે આવી રીત. એટલે બધા મિત્રોને જય માતાજી અને જય મા મોગલ. તો હું આવી રીતના અમારા વ્લોગ આવશે ખેતીના, તો જોતા રહેજો. અને કેવો તમને વિડીયો લાગે છે તો બન્યા રહેજો અમારા વિડીયોની અંદર. તો મિત્રો, આમ ઉતાવળું હેડવાનું હોય છે, પણ આ તમારે શું કે વિડીયો બનાવો તો ને એટલે અમે હળવે હળવે હેડે રાખશે. શું કે ઉતાવળું હેડવા જાય તો પછી કેમેરાવાળા ભોંય પડે, પાડી હાડી આડી થઈ જાય. એટલે હવે આ બાજુ આવતી રહે.
એટલે આ તો હળવે હળવે વાવણી ચાલુ છે અને હજુ દોઢ ને એક જેવું બાકી છે, મૂળ થોડી વારમાં પટી જશે. આ બાજુ છે. તો બધા મિત્રોને જય માતાજી અને કમેન્ટમાં લખજો અમારો રાજગરો કેવો થશે. અને મિત્રો, આમાં 10 બોરી અમારો રાજગરો પકવવાનો છે.
હાલે હું પણ.
શું કે 500 ગ્રામનો મિત્રો 10 બોરી રાજગરો પાકવો પડે તો અમારી ખેતી વસૂલ કહેવાય, નકે તો ઓછો પાકે તો ના મજા આવે. એટલે 10 બોરી તો અમારે રાજગરો ખાવો જ પડે. આ પહેલના મિત્રો, આ બધા પહેલના કંઢિયા રહ્યા ને એમની આ વાવણી છે. પહેલના કંઢિયા માણસો આવી રીતની વાવણી કરતા હતા. એ અમને એમ થયું કે લાવો ને આપણે પણ આવી જ રીતનો રાજગરો વાવીએ. ચેરા પહેલાં બાંધી નાખે અને પછી ઓટિંગ મોટિંગ વાવણીથી નથી વાવવામાં, બહુ જાડો પડે છે અને આ આપણે માપનો વાવે છે. મિત્રો, રાજગરાની અંદર કાંઈ નથી આપણે મિક્સ કરતા કે નહીં કાંઈ, જો કાંઈ પણ ખાતર બીજું આપણે ડીએપી જો મિક્સ કરવા જાય તો રાજગરો પડે નહીં, કાંઈક ડીએપી પડપડ કરે એટલે એમાં મજા ના આવે. એટલે એકલો મિત્રો રાજગરો આપણે વાવી રહ્યા છે, બીજું કંઈ નહીં. વિડીયો બનાવેલા એટલે એ રીતનો રાજગરો આવેલા છે. તો બધા મિત્રોને જય માતાજી. અને તમે પણ આવી રીતની કોઈ ખેતી કરતા હોય તો રાજગરાની આવી રીતની કરજો. શું કે ઓલો આપણે વાવવાથી ટેડકરથી વોટિંગ બોટિંગ વાવવાથી અંદર ઓળો પડી જાય છે ને એના લીધે બહુ ઉગતો નથી, પૂરે ધીરે એના લીધે બહુ ઉગતો નથી. એટલે આપણે આમ આનો રાજગરો ઉપર જ જેવું પાણી જાય એવું સહેજ બુરી જાય એટલે તાત્કાલિક રાજગરો પણ નહેરી જાય. એટલે માટે બધા મિત્રોને જય માતાજી કે આવી રીતની ખેતી કરજો.